Welcome back to YouTube channel. અત્યારે તમારા માટે અમે લઈને આવી ગયા છે એકદમ સ્મૂથ ફેબ્રિકમાં, જે તમે રનિંગ વેરમાં પહેરી શકો ને એ ટાઈપનું આખું ફેબ્રિક છે. એટલા બધા કલર એમાં અવેલેબલ છે. આપણે બધા કલર સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે, પણ વિડીયોમાં નવા છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. મસ્તીનું કલેક્શન લઈને તમારા માટે આવી ગયા છે, જે તમે મલ કોટનમાં ડિઝાઇન ઘણી બધી જગ્યાએ જોઈએ છે. અમારી પાસે પણ આ ડિઝાઇનમાં મલ કોટન મળવાની છે ફેબ્રિકમાં. પણ આ તમને એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે, એકદમ શાનદાર લોંગ પલ્લુ રહેવાનો છે. બ્લાઉઝની વાત કરીએ તો સેમ ડિઝાઇનનું બુટ્ટીવાળું બ્લાઉઝ તમને મળવાનું છે. મસ્ત મજાનો કેટલોગ રહેવાનો છે. કલર પણ ઘણા બધા અવેલેબલ છે. આમાં તમને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર પર મોકલવાનું ભૂલતા નહીં. આ ટાઈપનો કલર પણ રહેવાનો છે. આ કલર પણ મસ્ત કલર છે. તો જલ્દીથી લિમિટેડ સ્ટોકમાં માલ છે, તો તમારો મનપસંદ કલર જલ્દીથી બુક કરાવો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાઈ રહો. જેમ કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તમારા મિત્રોને જે રેગ્યુલરમાં પહેરતા હોય ને એને આ વીડિયો ખાસ કરીને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આ ટાઈપનો બ્લાઉઝ પીસ રહેવાનો છે. કલર મેચિંગ તમને કોઈ પણ ગમે એના ફોટો લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. અને તમારે જો આ સિંગલ સિંગલ પીસના ફોટા જોતા હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને એક એક પીસના ફોટા પણ મળી જવાના છે. કેમ કે મસ્ત મજાનું કલેક્શન રહેવાનું છે, સુંદર અને ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. એકદમ લૂઝ ફેબ્રિકમાં રહેવાનો છે. આ કલર પણ એટલો સુપર ફાઇન રહેવાનો છે. તમને જો કોઈને ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લઈને જલ્દી બુક કરાવી દેજો અથવા અમારી શોપ ઉપર જલ્દીથી જલ્દી વિઝિટ કરી લેજો, કેમ કે આવું કલેક્શન છે ને બહુ ઝાઝા દિવસ રહે એવું છે નહીં. મસ્તીનું ને એકદમ લૂઝ કલેક્શન રહેવાનું છે. આ ટાઈપનું આખો બ્લાઉઝ પીસ રહેવાનું છે. તો જે લોકો રનિંગમાં પહેરતા હોય ને એના વીડિયો ખાસ કરીને શેર કરી દેજો, કેમ કે આવું કલેક્શન ફરીવાર નહીં આવે. આવો કેટલોગ ને આવું ફેબ્રિક એ એકદમ લૂઝ કપડું રહેવાનું છે. તો વીડિયો ગમ્યો તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. Thank you.